જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મળશું નવા વ્લોગમાં. તો આજ છે ને અત્યારે ઠેઠ વ્લોગ શરૂ કરું છું બપોરે, કેમ કે આજ ઘરે ઘરે માંડી કરતો, અત્યારે વ્લોગ શરૂ કરું છું. તો બળદ લે મીઠે, કેમ કે જોડું છે સણામાં હાથી, એટલે અને અત્યારે ઘરેથી નવરો થયો, માંડવી હારી કરતો હતો, તો છે બ્લોગ શરૂ કરી દઈએ અને જણાવી દઈએ આપણે શું કામ કરીએ છીએ. તો બળદને સોડે નવ્યા જઈ સણામાં હાથી હાંકવા. બપોરથી સીધો અત્યારે વ્લોગ શરૂ કર્યો, હાથી સોડ નાખ્યો. અત્યારે વાગી ગયા છે 3. અત્યારે પાછું જઉં છું ફોરવીલ લઈને એના વાટો માટે, કેમ કે અત્યારે સુધી કાંઈ કામ નથી કરતો, ફાટક ફાટો બેઠો તો લાલ ઘોડા ટ્રેક્ટર ઉપર ને એમ રીલ બીલ જોતો, બસ વિડીયો એડિટ કાંઈ બીડિટ કર્યો નહીં, સાંજે કરી મૂકી. અત્યારે પાછો જાઉં છું નીણ વાટો, તો જલ્દીથી નીણ વાટતો ને પછી પાછું કરું માંડવી હારી. વાઢી લીધી જાની નીણને ઘેર આલ્યો છે, તો એડવાન્સમાં જેને હાઠો ખવાઈ લઈ તો આપણી પાસે ઘણા હાઠા છે એમ તારે શેવડીના નથી, પણ આ તો હે, લઈ જજો ખવાય, મૂંઝાતા નહીં. લઈ વાઢીને નીણને જાય નીણ હવે છે ને વાઢેલી હારવાની એક દી હારતો હતો ને, હજી બાકી છે ને બધી જાત પાછી હારવાની છે મારે જ તે. તો વળે પાછો આવી ગયો ફોરવીલ એ નીણ હારવા માટે. આ દ્રશ્ય જોઈને તમને એમ લાગે છે ને કે જાહેર માર્ગે ઠલાવવાનું શરૂ કર્યું, એવું નહીં. જો ફોરવીલ બ્રિજ જતો ને એમાં ધોરિયામાં ઠોકી દીધી ઊંધી. હા, એમાં પૂરા છૂટી ગયા વ્લોગ બનાવવાના ચક્કરમાં. આ જાહેરના ઓ ગઈ બીજી વાર ઠોકી દીધી ઊંધી ફોરવીલ. ફોરવીલ તો મેં થયું જાહેર બધી પડી ગયા. ચાર પાંચ ફોર વ્હીલો ભરી આવ્યો નીંદની અને હવે ઘડીક બે દે પોરા ખા ફોર વ્હીલ ફોર વ્હીલમાં સાંઈ બરોબર ખાઈને તો હા તો જાહેર. હવે છે ને ઘરે નાવું છે તો જલ્દી નાઈ નાઈ ધોઈ નાખીને પાછા પી નાખીએ ટેડીવાળા કપડાં, કેમ કે મારા ફેવરેટ છે આ કપડાં ટેડી બિયરવાળા, અને બહુ જ ગમે છે ને. આજ પાછું સાંડલું બાંડલું કરીને નીકળી જાવ નાઈ ધોઈને વાડીમાં. નીલ્યો ફોન આવ્યો કે વાળું પાણી તો આય બનાવી નાખી આજ પાછી બે ચાર શાયરી. તો હાલો, કાલે વ્લોગમાં કેવી કોમેડી થઈ હતી ને આજે એ પાછી કોમેડી થવાની, તો જઈએ અને જોવી કેવી શાયરી બને ને કેવી કોમેડી થાય છે. ને હા, આ જો હોટ જરાક લાલી કરી લાગે છે ને, કેમ કે ને ફાટી ગયા છે ધીરે ધીરે, બે દી ઠંડી વધી ગઈ ને એટલા માટે. આ તો નીલિયા પાસે ને પાસેથી હાથ આવી કે વઘારેલા ભાત ખવાય, તો અલ્પાએ હાથ કરી કે ભાત ખવાય તો હાલ તો હેને અડધે પાછો ઓલો વગી ગયો કાકાના ઘરે ભાત ખાવા માટે. લઈ લીધા તગારા જેવો અટક્યા, આમાં ભાત ભરીને ખાને કા હે એમ કહું. લઈ લીધા ભાત ખાવા માટે અને આવી ગયા બહાર ખાટલે ખાવા માટે. ખાવાય મંડી જો કીધા વગર મેં બૂટાઈ ન કાઢીને એમને બેસી ગયો ખાવા, ઝાપટી નાખું પણ એટલે બૂટ હારો, એટલે બૂટ શું ભાત પગી ગયો નીલ્યો પાણી વાળા. ના ના, હવે ભાઈના ભવાડા થાય છે શરૂ. ભાઈ જો એની પોઝિશન પોઝિશન લે છે રીલ બનાવવા માટે. ક્યાં જવાનું? કપામાં જવાનું છે કે આઈને રોલા જમા દે આ લાક બોલે આમાં 5 સેકન્ડ થઈ ગઈ.
મેં કીધું શરૂ નથી.
તેમાં અવાજ કેમ નો આવ્યો?
શી ખબર.
માથે ફોન હતો એટલે.
હેલો હાસન બેન છે ટૂટોન ફોન કરી.
મારે ના કઈ નહીં થશે. એમ ભલે આઈફોન હાંકવા જો નહીં પણ એટલું આવડે.
કે આ તો અવાજના કારણે કાગડાને બદનામ થવું પડે છે ભાઈબંધ, બાકી.
બરોબર છે મોટા ભાઈ. હાલો નો આમાં નહીં હરખો આવ્યું, જોજે. એટલે એ મારો વ્લોગ હજી શરૂ છે.